વલસાડ તાલુકાના દુલસાડ ગામે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. દુલસાડના જય અંબે ક્રિકેટ ગ્રાઉન્ડ પર દુલસાડ ગામ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. આ ટુર્નામેન્ટનું આયોજન છેલ્લા 18 વર્ષથી કરવામાં આવે છે. ટુર્નામેન્ટની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ મહેમાનોનું ફૂલ ગુલદસ્તો આપી સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ સરપંચ દિલીપભાઈ પટેલ દ્વારા રિબિન કાપી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટમાં 27 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ વિજેતા અને રનર્સઅપ ટીમને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટની વિજેતા ટીમ જય અંબે 11 બરજુલ ફળિયા અને રનર્સઅપ ટીમ બરમદેવ 11 સરપંચ ફળિયા રહી હતી. મુખ્ય મહેમાનોમાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ મનુભાઈ પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. દુલસાડ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા તમામ ભાઈઓ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
Once again.
Sankranti પર્વની આ જય અંબે યુવક મંડળ દુલસાડ ગામના યુવાનોને મારા તરફથી હાર્દિક શુભકામના. અને આ મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જે યુવાનો દ્વારા આ જે ગ્રાઉન્ડમાં જે ક્રિકેટ મેચનું આયોજન કરીને જે તમામ યુવાનોને એકત્રિત કરવાનું જે ભગીરથ કામગીરી કરી છે, એ બદલ આ આયોજકોનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મારી સાથે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય શ્રી હેમંતભાઈ કંસારાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ માન્ય શ્રી મનહરભાઈ, ગામના સરપંચ શ્રી દિલીપભાઈ, આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી કમલેશભાઈ, આપણા જયસિંહભાઈ અને ઓઝર ગામથી પધારેલા પત્રકાર સચિનભાઈ અને તમારા જ ગામના બધું આખું તાલુકાનું મીડિયાનું કવરેજ કરે, આજે ગામનું કવરેજ કરતા એવા અજયભાઈ, તમામ ખેલાડીઓ, ગામના યુવા મિત્રો, ખાસ તો આજે જે મકર સંક્રાંતિનો પર્વ છે.
અને એક રજાનો દિવસ આવે, આજુબાજુ વિસ્તારમાં જે દૂર દૂર નોકરી કરતા હોય અને ત્યાં કામ ધંધે જતા હોય, રજાના દિવસે આ રીતે ગામના યુવાનને એક મંચ પર લાવવાનું જે કામગીરી કરી છે. અને મને જાણવા મળ્યું છે કે આજે 27 જેટલી ટીમ આ ગ્રાઉન્ડમાં ભાગ લઈ રહી છે અને અમે વચ્ચે આવીને તમને પ્રોત્સાહિત કર્યા છે, પણ તમારો સમય હજુ આ રાત પડશે, કેમ કે 27 ટીમને ન્યાય આપવાનો છે, એટલે તમારો સમય વધારે બગાડવાનો નથી. પરંતુ તમે અમારું જે ભવ્ય સ્વાગત કર્યું છે તેનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે વિકસિત ભારતના સપના લઈને આગળ વધી રહ્યા છે, એમાં આપણા યુવાનોનો પણ સિંહ ફાળો રહ્યો છે. અને આવનારા દિવસોમાં આપણે પણ યુવાનો આ રાષ્ટ્રના વિકાસમાં સહભાગી થઈએ અને આપણું ગામ પણ એક પ્રગતિના પંથે આગળ વધે એ માટે આપણે સૌ સાથે રહીને પુરુષાર્થ કરીએ. અને આપણા ગામ માટે જ્યારે પણ કંઈ જરૂરિયાત પડે તો હું તમારી સાથે રહેવાની ખાતરી આપું છું. અને આવનારા દિવસોમાં આપણે સાથે મળીને આપણું ગામમાં જે કંઈ વિકાસના કામો હશે એ પણ સાથે રહીને પૂરા કરીશું. અને આવતા દિવસોમાં આપણા ગામ માટે આપણે સૌ એકત્રિત થઈને ગામનો વિકાસ દરેક ક્ષેત્રમાં થાય અને યુવાનો દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે એવી શુભેચ્છા આપું છું. ફરીવાર સૌને ધન્યવાદ. ભારત માતા કી જય.